હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ માલપુઆની રેસિપી. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો માલપુઆ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા અડધી વાટકી ગોળ લીધો છે અને એક વાટકી છે તે ઘઉંનો લોટ લીધો છે. તો સૌથી પહેલાં આપણે એક વાસણમાં જે અડધી વાટકી ગોળ છે તેને મેં કતરીને લીધો છે, ઝીણો ઝીણો સમારી લીધો છે, તે એડ કરીશું. તો આપણે હવે ગોળમાં એક, બે અને તેના ઉપર અડધી એટલે કે અડધી વાટકી છે તે પાણી એડ કરીશું. જ્યારે આપણે એક વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી ગોળ હતો ત્યારે આપણે અડધી વાટકી પાણી એડ કર્યું છે. તે બરાબર મિક્સ કરી લેશું. અને હવે હવે આપણે જે આ બેટર છે ગોળવાળું પાણી તેને ગેસ પર રાખીશું અને ગેસ ચાલુ કરી લેશું. તો અહીંયા અહીંયા આપણે કોઈ તાર બનાવવાના નથી, પણ જ્યાં સુધી ગોળ ઓગળી ન જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો આપણે આ રીતે સતત હલાવતા જઈ અને ગોળ છે તે પાણીમાં ઓગાળી લેશું. આ રીતે ગોળવાળું પાણી છે તે ગરમ પહેલાં કરવાથી આપણા જે માલપુઆ છે તે એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. તો અહીંયા આપણો ગોળ છે તે પાણીમાં ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગેસ ચાલુ રાખવાનો છે. તો હવે આપણો ગોળ છે તે બરાબર ઓગળી ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી લેશું. ગેસ બંધ કરી અને આપણે આ મિશ્રણ છે તેને એકદમ ઠંડુ પડવા દેશું. જો આપણે ગરમ પાણીમાં જ લોટ એડ કરીશું તો આપણે માલપુઆ છે તે બન્યા પછી ખાવામાં ચવડ લાગશે. તેથી માલપુઆ બનાવતી વખતે આ મિશ્રણ છે તેનું ઠંડુ હોવું ખૂબ જરૂરી છે. તો હવે આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ પડવા દેશું. અને અહીંયા મેં દેશી ગોળ લીધો છે એટલે મારે આ રીતનો પાણીનો કલર આવે છે. તમે જે ગોળ ઉપયોગ લેતા હોય એ તમે લઈ શકો છો.
તો હવે હવે આપણે આ પાણીને ઠંડુ પડવા દેશું. તો હવે આ ગોળવાળું પાણી છે તે ઠંડુ થઈ ગયું છે. હવે હવે આપણે એમાં છે તે એક વાટકી ઘઉંનો લોટ આવે છે જે નોર્મલ, જેનાથી આપણે પરોઠા રોટલી બનાવીએ છીએ, તે એડ કરી લેશું. એડ કરતા જઈ અને વિસ્કરની મદદથી આ રીતે કરતા જાશું, જેથી તેમાં એક એક પણ લમ્સ ન રહી જાય. એક જ દિશામાં આપણે આ રીતે કરી લેશું. હવે હવે આપણે એમાં છે થોડો અધકચરા મરીનો ભૂકો એડ કરીશું. અધકચરો ઇલાયચીનો ભૂકો એડ કરીશું અને થોડો વરિયાળીનો ભૂકો એડ કરીશું. વરિયાળી પાવડર આવે છે તેને અધકચરો છે, તમે જોઈ શકો છો, તે એડ કરીશું. થોડો ઇલાયચી પાવડર, થોડો વરિયાળી પાવડર અને થોડો મરીનો પાવડર એડ કર્યો છે. જો તમારે આમાંથી કોઈ ન એડ કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને ફરીથી બધું મિક્સ કરી લેશું. માલપુવામાં ઇલાયચી અને મરીનો ટેસ્ટ સારો લાગે છે. તો આપણે જે માલપુવાનું બેટર છે તે આ રીતનું તૈયાર કરવાનું છે, તમે જોઈ શકો છો. પરફેક્ટ માપ પ્રમાણે, મેં બતાવ્યા માપ પ્રમાણે તમે તૈયાર કરશો તો તમારું બેટર છે તે આ રીતનું તૈયાર થશે. તો હવે હવે આપણે જે માલપુવાનું બેટર છે તેને ઢાંકી અને એક કલાકનો રેસ્ટ આપીશું, જેથી આપણો લોટ છે તે બરાબર પલળી જાય. તો આપણો એક કલાક થઈ ગયો છે. તો હવે આપણે છે તે માલપુવાનો લોટ ચેક કરી લેશું. તો માલપુવાનો લોટ છે તે સરસ ફૂલી ગયો છે, તો તમે જોઈ શકો છો. જો આ ટાઈમે તમારું બેટર છે તે બહુ પતલું હોય તો તમે તેમાં થોડો ઘઉંનો લોટ એડ કરી શકો છો અને જો જાડું હોય તો તમે તેમાં થોડું પાણી એડ કરી શકો છો. તો હવે આપણે માલપુવા છે તે બનાવી લેશું. માલપુવા બનાવવા માટે મેં ગેસ ચાલુ કરી લીધો છે અને તેના પર એક નોનસ્ટિકી તવી રાખી લેશું. માલપુવા છે તે તમારે ઘીમાં તળવા હોય તો પણ તમે તળી શકો છો અને જો તમે ઓછું ઘી કે ઓછા તેલવાળું પસંદ કરતા હોય તો આ રીતે નોનસ્ટિકી તવીમાં પણ બનાવી શકો છો.
તો અહીંયા આપણે તવી ગરમ થવા દેશું. તો તવી ગરમ થાય એટલે આપણે આ જે માલપુવાનું બેટર છે તે એડ કરી લેશું. એડ કરી અને હલકા હાથે આપણે આ રીતે ચમચો ફેરવી લેશું અને સાઈડ ઉપર કિનારીએ આપણે થોડું ઘી એડ કરી લેશું. માલપુવાને તમારે ઘીમાં તળવા હોય તો તમે ઘીમાં પણ તળી શકો છો. એક બાજુ ચડે એટલે માલપુઓ છે તે આપણે બીજી બાજુ પલટાવી લેશું. તો એક બાજુ થઈ ગયો છે કે નહીં તે જોવા માટે આપણે તવી છે તે આ રીતે હલાવશું. જો આ રીતે તમારો માલપુઓ ફરવા લાગે તો સમજવું કે એક બાજુ તે બરાબર ચડી ગયો છે. પછી આપણે બે મિનિટ સુધી રહેવા દઈ અને તેને પલટાવી લેશું અને ઉપરથી આપણે જોઈએ કે બરાબર ચડી ગયો છે. અત્યારે આપણને અહીંયા તે થોડો કાચો લાગે છે, જ્યારે અહીંયા બરાબર ચડેલો લાગશે એટલે આપણે પલટાવી લેશું. તો આ રીતે તમે માલપુવા બનાવશો તો એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. તો હવે આપણે માલપુવાને પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો માલપુવો છે તે આસાનીથી આપણે પલટાવી લીધો છે. બીજી બાજુ છે તે આપણે ઘી નહીં લગાવીએ અને આ રીતે ગોળ કરી લેશું, કારણ કે આપણી તવીમાં પણ ઘી છે, તવીમાં ઘી ચોટેલું છે. તો બીજી બાજુ આ રીતે કરી લેશું. તો બધા કહે છે કે માલપુઓ જેનાથી ઉથલે એનાથી જ ઉથલે, પણ તમે મારી આ ટ્રીક ટ્રાય કરશો તો તમે પહેલી વાર માલપુઓ બનાવતા હશો તો પણ તમારા ઉથલશે અને બિલકુલ પરફેક્ટ બનશે.
તો માલપુઓ બની ગયો છે, જોઈ શકો છો. તો હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું અને બધા માલપુઆ છે તે આપણે આ રીતે તૈયાર કરી લેશું. તૈયાર છે આપણા ક્રિસ્પી અને જાળીદાર એવા માલપુઆ. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.